નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું મોનીસ કિચનમાં. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ભાવનગરની ફેમસ ડીશ લચ્છુભાઈના પાવ ગાંઠિયા. જી હા મિત્રો, આ લચ્છુભાઈના પાવ ગાંઠિયા તમે કંઈક ને કંઈક ક્યારેક ને ક્યારેક એકવાર જરૂરથી ટેસ્ટ કર્યા હશે અને મને ખબર છે કે તમને એના જે ટેસ્ટ છે એ ખૂબ જ ગમ્યો પણ હશે. તો એ જ રેસીપી આજે આપણે આપણા ઘરે બનાવવા જઈ રહ્યા છીએ. તો ચલો દોસ્તો, જાણીએ શું છે સિક્રેટ આ લચ્છુભાઈ પાવ ગાંઠિયાનું અને આપણે એને ટેસ્ટ પણ કરીશું. તો દોસ્તો, સામગ્રીમાં જે છે ચટણી બનાવવા માટે જે જોઈએ છે આ બાજુ પડી છે સામગ્રી. તો લાલ મરચું છે, આ છે આંબલીનો પલ્પ છે, આમચૂર પાવડર, સંચળ, મીઠું, ડુંગળી છે એને આપણે ખમણવાની છે, બરોબર. એમાં પણ કઈ ખમણી યુઝ કરવાની છે એ પણ હું તમને કહીશ. પાવ છે અને ગાંઠિયા છે. ઓકે દોસ્તો, હવે તમને હું ત્રણ ખમણી બતાવું છું. આ ખમણી છે એ બિલકુલ વાપરવાની નથી, કેમ કે આ જે તમે ખમણીમાં જે એકદમ મોટા જે જેના હોલ્સ હોય છે એને લીધે જે જે ડુંગળી છે એ બહુ જ મોટી આપણે ખમણાય છે, એટલે આ યુઝ નથી કરવાની બિલકુલ. અને આ ચીઝવાળી તો બિલકુલ યુઝ નથી કરવાની. આપણે જે યુઝ કરવાની છે, જે આપણે રેગ્યુલર મીડિયમ સાઇઝની જે ખમણી આવે છે એનેથી ડુંગળીને ખમણવાની છે અને આમાં મિક્સચરનો કે બીજો કોઈ ઉપયોગ કરવાનો નથી. તો આ ડુંગળીને છે એ ઝીણી ઝીણી ખમણી લેવાની છે અને પછી આગળ કઈ રીતે બનાવવાનું છે જાણીએ આપણે. તો દોસ્તો, સૌથી પહેલા આપણે છે ડુંગળીને ખમણી લઈએ છીએ. તો આજે આપણું ખમણવાનું જે છે એનાથી આપણે ડુંગળીને વ્યવસ્થિત રીતે આ રીતે તમે જોઈ શકો છો એ રીતે આપણે ખમણી લેવાની છે. તો દોસ્તો, ડુંગળી છે એ આપણે વ્યવસ્થિત ખમણી લીધી છે. એક્ઝેક્ટ આ રીતે જ તમારે ડુંગળી ખમણવાની છે અને જ્યારે તમારી ડુંગળી ખમણીને રેડી થઈ જશે અને આની જે સ્મેલ આવશે ને, તમને એ સ્મેલ લચ્છુભાઈના પાવ ગાંઠિયાની જે ચટણી છે એની યાદ અપાવશે, કેમ કે અહીંથી જ આ ચટણી બનાવવાની શરૂઆત થાય છે. હવે આ બધી સામગ્રી કઈ રીતે આની અંદર મિક્સ કરીએ છીએ અને કઈ રીતે આપણે આ ચટણી બનશે, ચલો એ જોઈએ. એક ખાલી હું બાઉલ લઈ લઉં છું અને એની અંદર જે આપણે ડુંગળી ખમણેલી હતી એ લઈ લેવાની છે.
દોસ્તો, આજે ચટણી બનાવવાની ટોટલ ત્રણ રીત છે જે લોકો અલગ અલગ રીતે બનાવતા હોય છે. તો હું તમને પહેલા કહી દઉં, જે પહેલી રીત છે જેમાં લોકો શું કરે છે, પહેલા પાણી લે છે, પાણીની અંદર આ બધા મસાલા નાખે છે અને લાસ્ટમાં ડુંગળી નાખે છે. એ રીતેથી કરશો તો તમારી ડુંગળીની ચટણી બનશે તો ખરા, પણ એવો સ્વાદ નહીં આવે. ઓકે, અને જે બીજી રીત છે જેમાં લોકો શું કરે છે કે ડુંગળી છે એને પહેલા પાણીમાં નાખી દે છે અને પછી બધો મસાલો નાખે છે. એ રીત પણ બિલકુલ ખોટી છે. દોસ્તો, સાચી રીત એ છે કે તમારે શું કરવાનું છે, આ જે ડુંગળી છે એને પ્રોપરલી ખમણી અને આની અંદર આ બધો મસાલો વન બાય વન એડ કરવાનો છે. ઓકે, તો ચલો હવે આપણે બધો મસાલો વન બાય વન એડ કરીશું. સૌથી પહેલા આની અંદર હું સ્વાદ અનુસાર મીઠું નાખું છું, પછી આમચૂર પાવડર નાખવાનો છે અડધી ચમચી, અને જે મેઇન વસ્તુ છે એ છે લાલ મરચું. લાલ મરચું નાખવાનું છે દોઢ ચમચી, અને સંચળ, સંચળ પણ અડધી ચમચી જેટલું એડ કરવાનું છે. ઓકે, હવે આની અંદર તમે છે ખટાશ માટે લીંબુ પણ નાખી શકો છો અને આંબલી બંને પણ નાખી નાખી શકો છો. પણ આંબલી શા માટે? કેમ કે આંબલીની અંદર ખટાશની સાથે સાથે સ્લાઇટલી ગળપણ પણ હોતું હોય છે, એટલે મેં હું ઓલવેઝ આંબલીનો યુઝ કરું છું અને જ્યારે પણ આંબલી નાખીને ચટણી બનાવું છું તો એકદમ ડિટ્ટો એવો જ ટેસ્ટ આવે છે જેવો આ પાવ ગાંઠિયાની ચટણીનો ટેસ્ટ આવવો જોઈએ. એટલા માટે આની અંદર ખટાશ અને ગળપણ બંનેનું મિશ્રણ છે, એટલા માટે આંબલીની ચટણી યુઝ કરવાની છે. આ આંબલીનો પલ્પ છે કઈ રીતે બનાવવાનો હું તમને ફટાફટ કહી દઉં. જસ્ટ તમારે ગરમ પાણીની અંદર આંબલીને છે એ થોડી વાર માટે રાખવાની છે, પછી એનો જે પલ્પ છે મિક્સરમાં મિક્સ કરીને એ ચટણી તમારી આવી રીતની રેડી થઈ જશે. બસ આટલું જ છે. હવે હું આની અંદર આંબલીની ચટણી નાખી દઈશ દોઢ ચમચી જેટલું. ઓકે મિત્રો, હવે આને આપણે બધું જ મિક્સ કરી લેવાનું છે. ઓકે, આપણે આ રીતે પ્રોપરલી મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો દોસ્તો, જે પલ્પ છે, મતલબ ડુંગળીની ચટણીનો જે પલ્પ છે એકદમ રેડી થઈ ગયો છે. હવે આની અંદર આપણે પાણી એડ કરી દેવાનું છે, એટલે આપણી જે ચટણી છે એ રેડી. આ એકદમ ક્વિક રેસીપી છે, બહુ જ ઝડપથી બની જાય છે. તમારે ડુંગળી છે એને ખમણવાની છે, જે મેં કીધું એ પ્રમાણે બધા મસાલા એડ કરવાના છે અને તમારી જે ચટણી છે એ તૈયાર. અને પછી જે પાવ છે અને ગાંઠિયા છે એ તૈયાર જ છે. આપણે એને હમણાં ઝડપથી સર્વ પણ કરી લઈશું. ચલો હું આની અંદર હવે પાણી એડ કરી દઉં છું.
ઓકે દોસ્તો, હવે હું પાણી એડ કરું છું. આ પાણી છે જે જેમાં મેં આંબલી પલાળી હતી એ જ પાણી છે, એનો જ હું અહીંયા ઉપયોગ કરી લઉં છું. અને થોડું હું આમાં સાદું પાણી પણ એડ કરી દઉં છું. એટલે આપણી જે છે ચટણી એકદમ તૈયાર છે દોસ્તો. તો તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ બહાર જેવી જ પાવ ગાંઠિયાની જે ચટણી છે એ તૈયાર થઈ ગઈ છે. દોસ્તો, આની અંદર ટેસ્ટ લાવવા માટે મારું એવું સજેશન છે કે તમે આ ચટણીને દસથી પંદર minute at least or maybe maximum દસ મિનિટ જેટલું તમે આને ફ્રીજમાં રાખી શકો ઓર બહાર પણ રાખી શકો, જેથી આની અંદર જે છે ટેસ્ટ પ્રોપર બેસી જાય. ઇવન તમે અત્યારે પણ જો આને ટેસ્ટ કરશો તો સેમ જ ટેસ્ટ આવશે. અને મિત્રો, જો તમે આ ચટણીને ફ્રીજમાં મેકો છો તો ખાલી એક વસ્તુ ધ્યાનમાં રાખજો કે આ ચટણીની જે બાઉલ છે એને પ્રોપર ઉપર ઢાંકણથી કવર કરીને મેકજો, જેથી ડુંગળીની સ્મેલ છે બીજી વસ્તુઓમાં ના બેસી જાય. અને ચટણી એકદમ ઠંડી જ્યારે તમે સર્વ કરશો તો તમને ખૂબ જ મસ્ત ટેસ્ટ આવશે. ઓકે દોસ્તો, હવે થોડી વાર માટે હું આને ઢાંકી દઉં છું. દસ મિનિટ માટે આને રાખી મૂકું છું, જેથી એનો જે ટેસ્ટ છે પ્રોપર આવી જાય. એકચ્યુઅલી દોસ્તો, મેં પાંચ જ મિનિટ માટે રાખ્યું છે, કેમ કે મને ખ્યાલ છે કે ચટણીનો ટેસ્ટ છે એ તરત જ બેસી જશે, તમારે બહુ લાંબો સમય સુધી રાખવાની જરૂર નથી. પણ જેને ઠંડી ખાવી હોય, માનો કે ચટણી થોડીક, તો તમે આઈસ ક્યુબ પણ એડ કરી શકો છો. ચલો દોસ્તો, હવે આપણે પાવ ગાંઠિયાને સર્વ કરીએ. ઓકે દોસ્તો, બધી જ સામગ્રી બધું જ તૈયાર છે. હવે આપણે આને સર્વ કરીશું. તો સૌથી પહેલાં ગાંઠિયા છે એને આપણે થોડાક આવી રીતે ભૂકો કરી, એકદમ ભૂકો નથી કરવાનો, સ્લાઇટલી આને આવી રીતે બ્રેક કરીને પહેલાં આપણે તોડીને આની અંદર ડીશમાં લઈ લેવાના છે. એક વસ્તુ ખાસ હું તમને કહી દઉં ગાંઠિયા બાબતે, ગાંઠિયા છે ભાવનગરના તીખા ગાંઠિયા જે આવે છે એ જ હોવા જોઈએ, તો જ તમને પાવ ગાંઠિયાનો જે અસલી ટેસ્ટ છે એ મળશે. આમાં બે ત્રણ પ્રકારના ગાંઠિયા હોય છે, એક છે તીખા ગાંઠિયા, એક અંગૂઠિયા ગાંઠિયા અને એક લાકડિયા ગાંઠિયા. દોસ્તો, લાકડિયા ગાંઠિયા પણ તમારે વાપરવા નથી, કેમ કે બહુ જ જાડા હોય છે. તમારે મીડિયમ આ તીખા ગાંઠિયા યુઝ કરવાના છે. ઓકે, તો હું પહેલાં આ રીતે ગાંઠિયાને સ્લાઇટલી બ્રેક કરી અને આમાં ડીશમાં લઈ લઉં છું. ત્યારબાદ પાવ છે એને આપણે નાના નાના ટુકડા કરી નાખવાના છે. ઓકે, આવી રીતે એકદમ નાના ટુકડા પાવના કરી અને ગાંઠિયાની ઉપર આ રીતે મેકી દેવાના છે. આ રીતે પાવના આપણે નાના નાના ટુકડા કરીને ગાંઠિયા ઉપર નાખી દેવાના છે. ઓકે દોસ્તો, ત્યારબાદ તમારે પાવ ગાંઠિયાની જે આપણે ચટણી બનાવી છે એ આની અંદર સ્પ્રેડ કરી દેવાની છે.
ડુંગળીવાળી જે ચટણી છે એને હું આની ઉપર આ રીતે સ્પ્રેડ કરી દેવાની છે. આપણે ચટણીને છે તમારે તમારા માપ મુજબ લઈ શકો છો. અને હું થોડાક આની ઉપર દાણાભાજી એટલે કે કોથમરી પણ ભભરાઈ દઉં છું. તો દોસ્તો, આપણી જે પાવ ગાંઠિયાની રેસીપી છે એ ઝડપથી બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો, એક્ઝેક્ટ બહાર જેવી જ બની છે આપણી પાવ ગાંઠિયાની ડીશ. દોસ્તો, જેમ પુણેની ઝણઝણી ચટણી ફેમસ છે એમ ભાવનગરની આ ડુંગળીવાળી પાવ ગાંઠિયાની ચટણી ખૂબ જ ફેમસ છે. તમે આ ચટણી ટ્રાય કરજો અને તમને ખૂબ જ સારો એવો ટેસ્ટ મળશે. જરૂરથી ટ્રાય કરજો. ચલો દોસ્તો, પાવ ગાંઠિયાની જે રેસીપી છે આપણે ટેસ્ટ કરી લઈએ. હમ મિત્રો, ખરેખર ટુ બી ઓનેસ્ટ એક્ઝેક્ટ એવું જ બન્યું છે જેવું તમને બહાર મળે છે. એક્ઝેક્ટ પાવ ગાંઠિયાની જે રેસીપી છે સેમ ડિટ્ટો બની છે. ટેસ્ટ એટલો સુપર આવે છે. ફ્રેન્ડ્સ, હું તમને કહું છું કે તમે જરૂરથી આ રેસીપી ઘરે ટ્રાય કરજો. જે લોકોએ આ પાવ ગાંઠિયા નથી બી ખાધા તો પણ આ રેસીપી ટ્રાય કરજો અને જ્યારે પણ ભાવનગર જાઓ ત્યારે પાવ ગાંઠિયા તમે ટેસ્ટ કરજો અને તમે મેચ કરજો કે આપણી રેસીપી અને એમની બંનેમાં કંઈ જ ડિફરન્સ નથી. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. જય હિન્દ, જય ભારત.